મુંબઈમાં વિખ્યાત લાલબાગચા રાજાના પ્રથમ દર્શન. શનિવારથી શરૂ થનાર પાવન પર્વ ગણેશ ચતુર્થી પૂર્વે ગઈકાલે સાંજે મુંબઈના પ્રખ્યાત લાલબાગચા રાજાના પ્રથમ દર્શન થયા હતા. ગઈકાલે જાજરમાન પ્રતિમા પરથી પડદો ઉઠાવ્યો હતો અને ગણપતિ બાપાના દિવ્ય દર્શન થયા હતા. ગઈકાલે પ્રથમ દર્શનમાં બાપાની બેઠક મુદ્રા અને તેમના મરૂન કલરના વાઘા પહેર્યા હતા. લાલબાગચા રાજા એટલે લાલબાગચા રાજા સાર્વજનિક ગણેશોત્સવ મંડળ, જે મુંબઈના પુતલાબાઈ ચોલમાં આવેલ છે, તેની 1934થી સ્થાપના થયેલ અને દર વર્ષે અનેક મહાનુભાવો સહિત હજારો લોકો દર્શન માટે આવે છે. અહીંયા છેલ્લા 8 દશકાથી કાંબલી પરિવાર બાપ્પાની દેખરેખ કરે છે. આ શનિવાર એટલે કે ગણેશ ચતુર્થીથી પાવન પર્વ શરૂ થશે, જે અનંત ચતુર્દશીથી પૂર્ણ થશે.